બોટાદ જિલ્લાના પાળીયાદ ગામે પવન સાથે ધોધમાર વરસાદ, આખો દિવસનો બફારા બાદ વાતાવરણમાં પલટો આવ્યો. પાળિયાદ સહિત આસપાસના ગામોમાં પણ વરસાદી વાતાવરણ. સતત પડી રહેલા વરસાદના કારણે ખેતીના પાકમાં નુકસાન થવાની ખેડૂતોમાં ચિંતા. રિપોર્ટર જયદેવ વી મંડીર, પાળિયાદ. બોટાદ જિલ્લાના પાળીયાદ ગામે પવન સાથે ધોધમાર વરસાદ, આખો દિવસનો બફારા બાદ વાતાવરણમાં પલટો આવ્યો. પાળિયાદ સહિત આસપાસના ગામોમાં પણ વરસાદી વાતાવરણ. સતત પડી રહેલા વરસાદના કારણે ખેતીના પાકમાં નુકસાન થવાની ખેડૂતોમાં ચિંતા. રિપોર્ટર જયદેવ વી મંડીર, પાળિયાદ.
હમ વાડી વાડી બધે સારું. પાળિયાદમાં ધોધમાર વરસાદ.